ગાંધીનગર શહેરમાં VVIP બંદોબસ્ત માટે પોલીસની અલાયદી પ્રોટોકોલ બ્રાન્ચને મંજૂરી મળી છે. ગાંધીનગરમાં VVIP મુવમેન્ટ વધુ રહેવાથી સ્પેશિયલ પ્રોટોકોલ બ્રાન્ચની રચના કરાઈ છે, જેમાં એક ડીવાયએસપીના નેજા હેઠળ તમામ વીઆઈપી મુવમેન્ટ અને બંદોબસ્ત પ્રોટોકોલ યુનિટ દ્વારા કરવામાં આવશે. આ બ્રાન્ચમાં એક ડીવાયએસપી, 3 પીઆઈ, 10 પીએસઆઈ તથા 147 પોલીસકર્મી હશે.
ગુજરાત સરકાર દ્વારા 2024 અને 25 બજેટમાં એક પ્રોટોકોલ બ્રાન્ચ મંજૂર કરવામાં આવેલ છે. પ્રોટોકોલ બ્રાન્ચમાં એક ડીવાયએસપી, 3 પીઆઈ, 10 પીએસઆઈ અને 120 કરીબ પોલીસ કર્મચારી રહેશે. એના મેઇન ડ્યુટી છે વીઆઈપી મુવમેન્ટ જો રોજે રોજ થાય છે ગાંધીનગરમાં જ રોડ ઉપર અને અન્ય રોડ ઉપર વીઆઈપી મુવમેન્ટ રોડ બંદોબસ્ત કરવા માટે. આ લોંગ ટર્મમાં પોલીસ ગાંધીનગરની રહેશે, બટ આજ ગાંધીનગર પોલીસના કૂટની કારણે ડીજી સરને રિક્વેસ્ટ કરવામાં આવેલ છે કે અન્ય જગ્યામાંથી આદમી ડેપ્યુટેશન ઉપર ફાળવણી કરવા માટે, અને આ પ્રોસેસ અત્યારે ડીજી ઓફિસમાં ચાલુ જ છે. બટ લોંગ ટર્મમાં રિક્રુટમેન્ટ થશે અને ગાંધીનગરના પોલીસ જ રહેશે.